સુરતમાં નવી સિવિલ કેમ્પસમાં જર્જરિત પાણીની ટાંકી, વર્ષો જૂની બિનઉપયોગી ટાંકી છતાં તંત્ર આંખ આડા કાન કરે છે. ત્યારે અહીંયા કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાળાએ આક્ષેપ કર્યા. મેડિકલ કોલેજ અને પીઆઈયુ વિભાગની અહીંયા સંપૂર્ણ જવાબદારી છે. ટાંકી તૂટી પડે તો મોટી જાનહાનિની ભીતિ છે. ટાંકીની બાજુમાંથી જ મુખ્ય માર્ગ પણ પસાર થાય છે. પ્રતિ દિવસ હજારો વાહનો આ માર્ગ પરથી પસાર થાય છે. ટાંકી તૂટે તો કાટમાળ મુખ્ય માર્ગ પર પણ પડી શકે છે. તંત્ર હજુ પણ આંખ આડા કાન કરી રહ્યું છે. તાત્કાલિક ટાંકી ઉતારવામાં આવે તેવી માંગ કરાઈ છે.
આ ટાંકી જર્જરિત હાલતમાં છે અને ગમે ત્યારે પણ પડી શકે એવી પોઝિશનમાં છે. જે રીતે Surat જિલ્લામાં અને gujarat રાજ્યમાં ટાંકીઓ પડી રહી છે અને આ Surat શહેરની સિવિલ હોસ્પિટલની અંદર આ ટાંકી છે અને આ ટાંકી રોડને ટચ થતી છે. આજે મોટી જાનહાનિ થઈ શકે એવી Surat શહેરની અંદર આ પરિસ્થિતિ છે અને તેઓને કોઈ પણ બાબતની અંદર આ બાબતનું ધ્યાન નથી, તો તેઓને Surat શહેરની જનતા જગાડશે અને ભગાડશે, કારણ કે આ આ જનતા આ સહન નહીં કરી લે, કારણ કે આ આ આ જે ભ્રષ્ટાચાર થયો છે એ મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે.